Team ઇન્ડિયાની જીતના માર્ગમાં ફક્ત ભારતીય મૂળનો ખેલાડી જ મુખ્ય અવરોધ બની શકે છે. ન્યૂઝીલેન્ડ ટીમમાં સામેલ આ ભારતીય મૂળનો ખેલાડી ફાઇનલમાં ટીમ ઇન્ડિયા માટે ખતરનાક સાબિત થઈ શકે છે. આ ખેલાડી હાલમાં શાનદાર ફોર્મમાં છે. તેને છેલ્લી મેચમાં વિજય સદી ફટકારી હતી. વાત છે રચિન રવિન્દ્રની. રચિન રવિન્દ્રએ આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં પોતાની ઓળખ બનાવી છે. તે ભવિષ્યમાં ક્રિકેટ જગતનો મોટો ખેલાડી બની શકે છે. ચેમ્પિયન ટ્રોફીમાં પણ તે સારા ફોર્મમાં છે. તે બેટ અને બોલ બંનેથી પોતાની ટીમ માટે મેચ વિજેતા પ્રદર્શન આપી રહ્યો છે. રચિન રવિન્દ્રનું ફોર્મ ટીમ ઇન્ડિયા માટે ચિંતાનો વિષય છે. રચિન રવિન્દ્ર ચેમ્પિયન ટ્રોફી 2025માં અત્યાર સુધીમાં ત્રણ મેચ રમી ચૂક્યો છે. તેણે 75.33ની સરેરાશથી 226 રન બનાવ્યા છે. આ સમયગાળા દરમિયાન તેને બે સદી પણ ફટકારી છે. તેને ચેમ્પિયન ટ્રોફીની પોતાની પહેલી મેચમાં શાનદાર સદી ફટકારી હતી. આ પછી તેને દક્ષિણ આફ્રિકા સામેની સેમીફાઇનલ મેચમાં સદી ફટકારી. તેને બોલર તરીકે બે વિકેટ પણ લીધી હતી. તો મિત્રો, આવી નવી નવી ક્રિકેટની અપડેટ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને વિડીયોને એક લાઈક કરી દેજો. ધન્યવાદ.